ગમે તેવો કાગળ ચાલે, પણ બોલપેન લાલ કલરની લેજો, હજી કહું છું. એટલે તમારો ત્રણ દિવસનો હનુમાન ચાલીસાનો સંકલ્પ થઈ ગયો પૂરો. પછી શું થશે મિત્રો? તમે જે કાંઈ પણ કાગળમાં લખ્યું હતું ને એ દાદા પૂરું કરશે, તમારું સપનું પૂરું કરશે. તમારું દુઃખ લખ્યું હોય તો દુઃખ દાદા દૂર કરી દેશે, ગદા મારીને હોપ કરીને. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માન્યા ભાઈ? તો ભલે મિત્રો, ત્રણ દિવસ હનુમાન ચાલીસાનો સંકલ્પ, હા વળી નવું લઈને આવ્યો ભાઈ. મિત્રો તમને લાભ થાય ને એ જ વસ્તુ લઈને આવીશ, આપણે બીજું કાંઈ નવું નથી ભાઈ. તો મિત્રો ત્રણ દિવસનો સંકલ્પ છે, સ્ત્રી પુરુષ બાળકો વૃદ્ધ વડીલ કિન્નર બધા કરી શકે ભાઈ. કિન્નર શું કામ કહું છું? કારણ કે જો યહ પઢે હનુમાન ચાલીસા કીધું છે, સ્ત્રી પુરુષ બાળક કિન્નર વૃદ્ધ નર નારી એવું કાંઈ નથી કીધું ભાઈ. અને મિત્રો આ ત્રણ દિવસનો સંકલ્પ પૂર્ણ કર્યા બાદ તમારી તમામ ઈચ્છા મનોકામના પૂર્ણ થાય, ચિંતા રોગ દુઃખ દર્દ પીડા સંકટ આર્થિક તંગી બધું દૂર થઈ જશે ભાઈ. દાદા એવી કૃપા કરશે મિત્રો, ફૂલ મોજ આવે. અને એવા સાધુ સંતો કે જે ભાઈ વર્ષોથી તપસ્યામાં લીન છે બાબા, આ હા હા હા, હું પોતાને નસીબદાર માનું છું કે મને એમને મળવાનો, એમના દર્શનનો મોકો મળે છે ને જ્યારે વાત કરવાનો મોકો મળે છે ને ત્યારે આ બધું જ્ઞાન લેતો હોઉં છું ભાઈ. તો મિત્રો ફટાફટ પોઈન્ટ ઉપર આવીએ. પહેલાં કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ વોટ્સએપ Facebook દ્વારા વિડીયોને શેર કરી દો, કારણ કે બધા ત્રણ દિવસ હનુમાન ચાલીસાનો સંકલ્પ કરી અને દાદાની વિશેષથી વિશેષથી વિશેષ અતિ વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા મળે છે. જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન દબાવજો, બાજુમાં લાલ ડંકો છે એ પણ વગાડી દેજો અને લાલ બટન પણ વગાડી દેજો, એટલે કે સબસ્ક્રાઇબનું. મિત્રો નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે. મેં એક અભિયાન શરૂ કરેલું છે કે જે જરૂરિયાતમંદ લોકો છે, thanks બટન ડોનેટ બટન છે કે જેને બે હાથ નથી, પગ નથી, જે ચાલી નથી શકતા, મિત્રો જે વૃદ્ધ છે કે જે કામ કરીને કમાઈ નથી શકતા એવા લોકો અને ભૂલકાઓ જે છે ને નાના નાના ભાઈ, આ બધાને રાજી કરવાની ઈચ્છા છે. હું તો મારા યથાશક્તિ મુજબ કરતો જ હોઉં છું, પણ મોટું સર્કલ બને અને એ સર્કલમાં આપ પણ ભાગીદાર બનો ભાઈ, બરોબર છે. નીચે બારકોડ આવતો હશે, ક્યુઆર કોડ, એ મારો પોતાનો છે, ત્યાં તમે તમારી યથાશક્તિ મુજબ પૈસા સેન્ડ કરી શકો છો. બધો હિસાબ અને કહેવાય કે વિથ વિડીયો પ્રૂફ પણ આપણે આપવાનું છે. મને ઘણા કહે છે કે તમે એવું ન બોલો, પણ ભાઈ ના, આપણે ક્યારેય ખોટું કર્યું નથી ને કરવું નથી, એટલા માટે હું કહીશ કહીશ અને કહીશ ભાઈ. તો આપણે હનુમાન ચાલીસાના ત્રણ દિવસના સંકલ્પ વિશે વાત કરીએ. હા, તમને બધાને ભરોસો છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું ભાઈ. પણ મિત્રો મારા હૃદયને શાંતિ થાય ને એટલા માટે હું જે સાચું છે ને એ કહેવું પડે મારે. તો ત્રણ દિવસ હનુમાન ચાલીસાના સંકલ્પમાં શું કરવાનું છે પોઈન્ટ ટુ પોઈન્ટ લખેલું છે, હું તમને કહીશ મિત્રો. સૌથી પહેલાં ચમેલીના તેલનો અથવા ઘીનો દીવો કરવો. અને મિત્રો, આ તમે કરો એ પહેલાંની વાત કરી દઉં કે મંગળવારે શરૂ કરવાનું છે. મંગળવારે રાત્રે નવ વાગે શરૂ કરવાનું છે, કારણ કે દિવસ દરમિયાન પ્રભુ શ્રી રામ દાદાની સેવામાં હનુમાન દાદા હોય ભાઈ. આમ તો ચોવીસ કલાક હોય, પણ રાત્રે એ એમના ભક્તો ઉપર નજર રાખતા હોય ભાઈ, એટલા માટે રાત્રે નવ વાગ્યા પછી આ વસ્તુ કરવાની છે ત્રણ દિવસના હનુમાન ચાલીસાના સંકલ્પની. સૌ પ્રથમ લાલ વસ્ત્ર હોય તો વધુ સારું પહેરી લેવું, લાલ આસન હોય તો વધુ સારું. સ્નાન કર્યા બાદ રાત્રે નવ વાગ્યા પછી સ્નાન કરવાનું છે ખાસ. ત્યારબાદ પ્રભુ શ્રી રામ પરિવારનો ફોટો, રામ દરબારનો ફોટો, શિવ પરિવારનો ફોટો અને હનુમાન દાદાનો સિંગલ ફોટો, ધૂપ દીવો કરવાનો છે. ચમેલીના તેલનો દીવો કરવાનો છે. હા, ત્રણ ફોટા રાખવાના છે, લાલ વસ્ત્ર, લાલ આસન ભાઈ. ત્યારબાદ મિત્રો જમણા હાથની અંદર થોડું અમથું જળ એટલે કે પાણી લઈ લેવાનું છે. જમણા હાથની અંદર થોડું જળ પાણી લઈ લેવાનું છે. હવે એ લઈ ગણપતિ દાદાને યાદ કરવાના કે હે ગણપતિ દાદા, અને બની શકે તો દાદાનો મંત્ર પણ બોલી જાઓ, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. કોઈ પણ જાતના વિઘ્ન વગર મારું કાર્ય પૂરું થાય ગણપતિ દાદા, bajrangbali હનુમાનજી મહારાજ, મહાદેવજી મહારાજ, બધાનું નામ લ્યો અને એક મનોમનમાં તમારી જે ઈચ્છા છે, જે મનોકામના છે, એ જે તમે છે ને એ તમે બોલો. બોલ્યા બાદ આ જે જળ છે મિત્રો એ ગણપતિ દાદા પાસે રાખી દો, એટલે કે આમ છાંટી દો ગણપતિ દાદાના પગ પાસે ભાઈ. હવે શું કરવાનું મિત્રો, તો કે કોરો કાગળ લેવાનો છે. કોરા કાગળ ઉપર તમારે તમારી મનોકામના, ઈચ્છા હોય તો એ લખવાની, દુઃખ હોય તો દુઃખ લખવાનું. લીટીવાળો કાગળ ચાલે, સાદો કાગળ ચાલે, ગમે તેવો કાગળ ચાલે, પણ બોલપેન લાલ કલરની લેજો. હજી કહું છું, કારણ કે લાલ કલર દિવ્ય શક્તિને આકર્ષે છે ભાઈ. ઘણી વખત મેં કીધેલું છે, લાલ પેનથી તમારે મનોકામના હોય તો મનોકામના, ઈચ્છા હોય તો ઈચ્છા, દુઃખ દૂર કરવું હોય તો એ લખી નાખવાનું છે, બરોબર છે. ત્યારબાદ હવે એને લખેલું જે છે એને તમારે ત્રણ વાર બોલવાનું છે. મંગળવારના દિવસે તમે જે લખ્યું એ એક વાર વાંચ્યું, બે વાર વાંચ્યું, ત્રણ વાર વાંચ્યું. હવે ત્રણ વાર વાંચી અને દાદા પાસે રાખી દેવાનો છે આગળ ફોલ્ડ કરીને, બસ. ક્યાં સુધી રાખવાનો સાંભળજો મિત્રો, બે મંગળવાર સુધી તમારે આ વસ્તુ કરવાની છે. સોરી, ત્રણ મંગળવાર, ત્રણ દિવસનો સંકલ્પ છે, ત્રણ મંગળવાર સુધી તમારે આ વસ્તુ કરવાની છે. પણ લખેલો કાગળ ત્રણ મંગળવાર સુધી દાદા પાસે રાખી મૂકવાનો છે, બરોબર. ત્યારબાદ કોઈ પણ ડાયરી છે, ચોપડી છે કે એમાં તમે ફોલ્ડ કરીને મૂકી દો તો ચાલે. પણ મિત્રો આટલું થઈ જાય ત્યારબાદ મંગળવારના દિવસે દાદાને ગળ્યો પ્રસાદ ખાસ ધરવો અને દાદાની સામે ત્રણ વખત હનુમાન ચાલીસા બોલવી. તો મિત્રો, આખી વાત તમને સમજાઈ ગઈ ન હોય તો હું ફરીથી સહેલાઈથી સમજાવું શું કરવાનું શું નહીં. જો ત્રણ મંગળવાર આ વસ્તુ કરવાની છે, હનુમાન ચાલીસાનો સંકલ્પ. સૌથી પહેલાં તો રાતનો સમય છે એટલે રાત્રે નવ વાગ્યા પછી સ્નાન કરીને લાલ વસ્ત્ર હોય તોય ભલે, ન હોય તોય ભલે, ગમે તે કલરના વસ્ત્ર ચાલે. લાલ આસન ધારણ કરવાનું છે, ન હોય તોય ચાલે. રામ પરિવાર, શિવ પરિવાર, દાદાનો ફોટો, ચમેલીનું તેલ, ઘીનું તેલ અથવા તો ઘીનો દીપક, અગરબત્તી, ધૂપ ખાસ રાખવાના છે. ત્યારબાદ મિત્રો, હનુમાન દાદાને તમારે પ્રાર્થના કરવાની છે. જમણા હાથમાં થોડું જળ એટલે કે પાણી લઈને ગણપતિ દાદાનું નામ લેવાનું છે. તમારા કુળદેવતા કુળદેવીને યાદ કરી જે કાંઈ ઈચ્છા મનોકામના છે એ બોલવાની છે અને પાણી રાખી દેવાનું છે દાદા ગણપતિ દાદાના ચરણો પાસે. ત્યારબાદ કોરા કાગળ ઉપર તમારી ઈચ્છા મનોકામના લખવાની છે. લખી અથવા તો દુઃખ દૂર કરવાનું હોય તો એ લખવાનું છે. એ લખીને દાદા પાસે રાખી દો, હનુમાન દાદા પાસે, મંદિરમાં, ઘરના મંદિરમાં. હવે ત્રણ મંગળવાર, એક મંગળવાર ગયો, પછી બીજા મંગળવારે ખાલી ફક્ત તમારે બેસી અને હનુમાન ચાલીસા જ કરવાની છે ત્રણ વખત. પહેલા મંગળવારે ત્રણ વખત હનુમાન ચાલીસા, છેલ્લે આ બધું લખી લ્યો, કાગળ મૂકી દ્યો. પછી બીજા મંગળવારે ખાલી હનુમાન ચાલીસા ત્રણ વખત ધૂપ દીપ કરીને, ત્રીજા મંગળવારે ખાલી હનુમાન ચાલીસા ત્રણ વખત ધૂપ દીપ કરીને, અને પછી ત્રીજા મંગળવાર પછી કાગળ જે છે તે મંદિરમાંથી લઈ ગમે તે નોટબુકમાં કે એમાં ફોલ્ડ કરીને તમે રાખી શકો. બરોબર છે, ફાડતા નહીં. હવે મિત્રો શું કરવાનું, આટલું થઈ જાય ને એટલે તમારો ત્રણ દિવસનો હનુમાન ચાલીસાનો સંકલ્પ થઈ ગયો પૂરો. પછી શું થશે મિત્રો, તમે જે કાંઈ પણ કાગળમાં લખ્યું હતું ને એ દાદા પૂરું કરશે, તમારું સપનું પૂરું કરશે. તમારું દુઃખ લખ્યું હોય તો દુઃખ દાદા દૂર કરી દેશે, ગદા મારીને હોપ કરીને, અને કહેવાય કે સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિનો વરસાદ કરે ભાઈ દાદા. આહા હા. મિત્રો, આ બધા ઉપાય છે ને કે પહેલાં આમ કરવું, પછી આમ કરવું, પછી આમ કરવું, એ આ બધા નિયમ હોય છે. મિત્રો, મારી પાસે દાદાની સાધના બુક છે. મેં કીધું તમને કે મેં બે વખત હનુમાન દાદાની સાધના કમ્પ્લીટ કરેલી. હવે એના નિયમ તો એવા હોય ને મિત્રો કે તમારે પાંચથી છ વર્ષ અગાઉથી પ્રેક્ટિસ કરવી પડે કે તમે એ રીતે રહી શકશો કે નહીં. વિચારો, તમારું મગજ એટલું ગરમ કરી નાખે ભાઈ, કારણ કે હનુમાન દાદા હનુમાનજીમાં ઊંડા ઉતરેલા માણસો એને ખબર હશે ભાઈ. મિત્રો, દાદાનો સ્વભાવ આમ તો શાંત છે, સાવ શાંત છે, પણ દાદા ખારા થાય ને એટલે પછી વાત પૂરી ભાઈ, એ સામે ગમે તે હોય. એટલા માટે એમના ભક્તના ઉપર પણ એવો પ્રભાવ દાદા રાખે છે. દાદાની સાધના કરેલી હોય ને એમના ભક્તને દાદા બધી જાતની ઉર્જા આપે, શાંત ઉર્જા આપે, એનર્જી જે કહેવાય ક્રોધિત એનર્જી આપે, બધી પ્રકારની એનર્જી એની પાસે હોય ભાઈ. અને એ કંટ્રોલ કરવું, એ સહન કરવું ને એ દાદાની કૃપા હોય ને તો જ થાય. અને દાદાની દયાથી આપણે થઈ ગયું ભાઈ. <laughs> હું ઘણા બધા સાધુ સંતો પાસે જાઉં છું. જુનાગઢ જ્યારે જાતો હોઉં ને, જુનાગઢ છે અમારા ગુરુજી પાસે જાઉં. મિત્રો, મોસ્ટ ઓફ સાધુ સંતો એ જ કહેતા હોય કે તમે ગ્રહસ્થ છો તો પછી સાધના કરી શકો, પણ ધ્યાન રાખવું નિયમનું ભંગ ન થાય. એટલે હું એ બાપુને એ જ કહું, બાપુ ભંગ નથી થયો, બે વાર કરી લીધી. તો મને કે શું વાત છે બટા, તો તારા ઉપર દાદાની વિશેષ કૃપા કહેવાય. દાદાને મૂકતા નહીં, દાદાને આપણે મૂકતા પણ નથી ભાઈ, શું કામ મૂકીએ? દાદા તો આપણા દાદા છે ભાઈ. મારા જન્મમાંથી કહેવાય ને આમ કે આમ દાદા વિશે એટલું મને આમ છે કે મારો શ્વાસ જીવ જે કયો હનુમાનજી મહારાજ ભાઈ, બીજું કોઈ નહીં. એટલા જ માટે મિત્રો સાધના ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, નામ જપમાં પણ એટલી તાકાત છે. અને મને ઘણા લેડીઝ જેન્ટ્સ પૂછતા હોય કે સ્ત્રી દાદાની સાધના કરી શકે? હા, કરી શકે, પણ જો નિયમ પાલન કરી શકતા હોય તો. કારણ કે એમાં ઘણા બધા નિયમ હોય છે, ભંગ થાય તો ખોટું દાદા જો નિયમનો ભંગ થાય ને તો દાદા એમ કોઈ ક્રોધિત ન થાય, પણ સાધનામાં નિયમનો ભંગ થાય ને ભાઈ તો દાદા ક્રોધ થાય. બાકી મંત્ર જાપમાં ને એમાં ભૂલ થાય તો દાદા બાળક સમજીને જવા દે. એટલા માટે બધું સમજી વિચારીને કરવું. અથવા તો હું તો કહું છું નામ જપ જ કરો ભાઈ, Ram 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 Ram, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. બસ નામ જપથી તમારા સાત ચક્ર ખુલી નાખે દાદા, પછી ક્યાં વાત રહી ભાઈ. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. ખાસ તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો. WhatsApp Channel બધી માહિતી સોશિયલ મીડિયાની ડિસ્ક્રિપ્શનમાં છે. નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે, જે ડોનેટ બટન છે. મિત્રો એક અભિયાન શરૂ કરું છું, થોડા જ સમયમાં તમને જોવા પણ મળી જશે કે જરૂરિયાતમંદ લોકો જે કમાઈને કામ કરીને કમાઈ નથી શકતા, જેના બે હાથ નથી, પગ નથી, કે જે કહેવાય કે વૃદ્ધ છે, એમને કોઈ સહારો કોઈનો નથી, ફૂટપાથ ઉપર તડકામાં રહેતા હોય, સૂતા હોય, એમને ઓઢવાનું આપવું, જગ્યા દેવી. મિત્રો જેટલું થાય એટલું યથાશક્તિ મુજબ ક્યુઆર કોડમાં તમે સેન્ડ કરી શકો છો પૈસા. નાના ભૂલકાઓને રાજી કરવા છે. હું તો મારાથી બનતી મદદ કરું છું, પણ મોટું સર્કલ બને અને વધારે લોકોની મદદ થાય એટલા માટે વિથ પ્રૂફ વિડીયો પણ આવશે. તો દાદા બધાને રાજી રાખે છે પ્રાર્થના સાથે જય bajrangbali હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, મકરધ્વજ દાદા, સુરવટલા માતા, હા મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતા, કુળદેવતા, કુળદેવી, સર્વ દેવી દેવતાઓને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, સદાય માટે નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો એમના ઘર પરિવારને મોજમાં રાખે, એ જ પ્રાર્થના સાથે જય bajrangbali હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ.
ગદાવાળા દાદાની મોજો ભાઈ. હા, હર હર મહાદેવ, જય ગિરનારી.